તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છીએ. તો આપણે વિડીયો વિશે વાત કરવાના છીએ. તો હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે, તો આપણે એના વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છે. પણ એ પહેલાં તમે ચૈતર વસાવાને સપોર્ટ કરતા હોવ તો એક લાઇકને કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવી દોસ્તો. તો દોસ્તો, તમને ખબર જ હશે કે સંજય વસાવાની એક ક્લિપ સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહી છે. સંજય વસાવા એવું બોલી રહ્યા છે કે જાહેરમાં આવીને ચંપાબેનની માફી માંગે તો ચૈતર વસાવા જેલની બહાર આવે. તો અત્યારે ચૈતર વસાવાની પત્ની પણ મેદાનમાં ઉતરી ગઈ છે દોસ્તો. ચૈતર વસાવાની પત્નીનું એવું કહેવું છે કે તમારી આગળ કાંઈ પણ સબૂત હોય, સીસી કેમેરાનું રેકોર્ડિંગ હોય તો સાબિત કરી બતાવો તો મારા પતિ માફી માંગે, નકર માફી ના માંગે. તો શું દોસ્તો, સંજય વસાવા એમ કહેવાય છે કે એની આગળ તો કાંઈ સબૂત છે નહીં, તો સંજય વસાવાને પણ જેલ થશે કે નહીં થાય? કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવો દોસ્તો. હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે. અત્યારે ચૈતર વસાવાની પત્ની પણ મેદાનમાં ઉતરી ગઈ છે અને એક બાજુ લોકો પણ મેદાનમાં ઉતરી ગયા છે. ચૈતર વસાવાના ચાહકો પણ મેદાનમાં ઉતરી ગયા છે દોસ્તો. તો તમને ખબર જ હશે કે ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા છે અને નાની ઉંમરમાં એવડું મોટું ચૈતર વસાવાનું નામ છે કે વાત જ ના પૂછો દોસ્તો. અને જનતા માટે ઘણીવાર અવાજ પણ ઉઠાવતા હોય છે અને ઘણીવાર અટકાયત પણ થતી હોય છે દોસ્તો. તેવી રીતે તે નર્મદા પોલીસે ચૈતર વસાવાની અટકાયત કરી હતી અને ધક્કા મારી મારીને ગાડીમાં પણ બેસાડ્યા હતા. ત્યાર પછી એમ કહેવાય છે કે વડોદરા ખાતે પણ મોકલી દેવામાં આવ્યા હતા અને જામીન પણ નામંજૂર કરી દેવામાં આવ્યા હતા દોસ્તો. અત્યારે હાલ સંજય વસાવાની ક્લિપ સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહી છે. સંજય વસાવા એવું બોલી રહ્યા છે કે જાહેરમાં આવીને જનતાની સામે ચૈતર વસાવા માફી માંગી લે અને એનો જે ભૂલ કરી છે કબૂલ કરી લે તો એને એમ કહેવાય છે કે જેલની બહાર આવી શકે, નકર ના આવી શકે. તો હાલ અત્યારે ચૈતર વસાવાની પત્ની પણ મેદાનમાં ઉતરી ગઈ છે. ચૈતર વસાવાની પત્ની પણ બોલી છે એવું કે તમારી આગળ કાંઈ પણ સબૂત હોય, સીસીટીવી કેમેરાનું રેકોર્ડિંગ હોય તો સાબિત કરી બતાવો તો મારા પતિ માફી માંગે, નકર માફી ના માંગે. હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. તો તમારે આના વિશે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવી દોસ્તો. અને અમારી ચેનલમાં નવો તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશો નહીં, તેથી કરી આવનારા વિડીયો તમારા માટે લાવતો હોઉં છું દોસ્તો. તો હાલ અત્યારે ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. તો આ તો આજનો video video game like share જરૂર કરી. ફરી વાર બીજા વિડીયો મળી, તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત. મળે એકવાર બીજા વિડીયો, તબ તક કે લીએ બાય બાય.